બાળકો લખવા માટે તૈયાર? તો તમારે જે લખવાનું છે ને એ હું બોલું તે લખવાનું છે. એટલે પહેલાં બરાબર સાંભળી લો કે શું લખવાનું છે, અને જ્યારે હું કહું કે હવે લખવાનું ચાલુ કરવાનું છે ત્યારે લખવાનું ચાલુ કરીશું. એક સરસ મજાનો ફકરો છે, ગમે એવો છે. પહેલાં સાંભળી લો એ ફકરામાં શું આવે છે. પંખીઓ આકાશમાંથી ફર કરતા નીચે આવ્યા અને આ લીલા એન્જિન પર બેસી ગયા. ગોપાલભાઈ કહે, તમે એન્જિન પર કેમ બેસી ગયા? એક કબૂતર કહે, આ તો જંગલ જેવું લીલુંછમ છે, અમને તો મજા પડે છે, અમે અહીં જ બેસવાના છીએ, અહીં જ રહેવાના છીએ, અમે આ લીલાછમ એન્જિન પર માળા બાંધીશું. આ ફકરો આપણે લખવાનો છે. હું લખાવીશ, તમારે સાંભળવાનું, ધ્યાનથી સાંભળવાનું અને લખવાનું. તો તમે જે જ્યાં લખવાના છો ત્યાં ઉપર તમારું નામ લખી નાખો અને ધોરણ લખી નાખો. પંખીઓ આકાશમાંથી ફર કરતા નીચે આવ્યા. અને આ લીલા એન્જિન પર બેસી ગયા. ગોપાલભાઈ કહે, એન્જિન પર કેમ બેસી ગયા?
એક કબૂતર કહે, એક કબૂતર કહે, આ તો જંગલ જેવું, જંગલ જેવું લીલુંછમ છે. અમને તો મજા પડે છે. અમે અહીં જ બેસવાના છીએ. અહીં જ રહેવાના છીએ. અહીં જ રહેવાના છીએ. અમે આ લીલાછમ, અમે આ લીલાછમ એન્જિન પર માળા બાંધીશું, માળા બાંધીશું. લખાઈ ગયું?
શ્રુતલેખન શબ્દો વચ્ચે ક્યાં જગ્યા રાખવી અને ક્યાં ન રાખવી એની ખબર નથી, પણ જ્યાં મન ફાવે ત્યાં શબ્દો વચ્ચે જગ્યા રાખે છે અને જ્યાં મન ન ફાવે ત્યાં જગ્યા રાખતા નથી. એટલે કેટલીક વખત ક્રિયા વિશેષણ અને ક્રિયાપદની વચ્ચે જગ્યા રાખતા નથી, કેટલીક વખત વિશેષણ અને નામપદ બેની વચ્ચે જગ્યા રાખતા નથી, પણ કેટલીક વખત રાખે છે. એટલે ક્યાં જગ્યા રાખવી અને ક્યાં ન રાખવી એની એમને ખબર પડતી નથી. એના બે કારણો હોઈ શકે. શ્રુતલેખન બે રીતે લખાવવામાં આવે છે. એક તો શિક્ષક એક એક શબ્દ બોલીને શ્રુતલેખન લખાવે છે. જ્યારે એક એક શબ્દ બોલીને શ્રુતલેખન લખાવે છે ત્યારે એ દરેક શબ્દને છૂટો પાડવાની કોશિશ કરે છે. અને બીજું, શિક્ષક પદોને ભેગા બોલીને શ્રુતલેખન લખાવે છે. જ્યારે પદોને ભેગા બોલીને શ્રુતલેખન લખાવે છે ત્યારે શબ્દોને ભેગા એ લોકો લખી નાખે છે, એવી સ્થિતિ પણ થાય છે. એટલે એમને ખબર નથી કે કયા શબ્દોને છૂટા પાડવા જોઈએ અને કયા શબ્દોને, પણ જેટલા શબ્દો સાથે બોલાય એટલા શબ્દો સાથે લખી નાખવા, એવી એક સામાન્ય એ લોકોની સમજણ છે એવું દેખાય છે. એટલે જ્યાં જ્યાં શિક્ષક અટકે છે ત્યાં ત્યાં બાળક શબ્દને છૂટો પાડી દે છે. આવું શ્રુતલેખનમાં દેખાય છે. બીજું એક જે અવલોકન છે કે ચ, ફ અને ટ, ડ અને ઠ, ઢ આ ચાર વર્ણો લખવામાં અવળસવળ બહુ થયા કરે છે. એટલે ચને બદલે ર લખે છે, ફને બદલે ક લખે છે અને ટને બદલે ડ અને ડને બદલે ટ અને ઠને બદલે ઢ અને ઢને બદલે ઠ, એવું સતત દેખાયા કરે છે. શ્રુતલેખનમાં નુકસાન શબ્દ ત્રણ વખત બોલાયો અને બધા જ બાળકોએ નુકસાન લખ્યું. એટલે સ અને શની બાબતમાં પણ બાળકોની અંદર સાંભળવામાં તકલીફ છે. અનુસ્વાર એક પણ બાળકે મૂક્યા નથી. અનુસ્વાર બધે જ ઠેકાણે શ્રુતલેખન લખાવનાર બોલે છે છતાંય અનુસ્વાર એકે ઠેકાણે લખાયા નથી. બીજું, એકે બાળકે વિરામચિહ્નોનો ઉપયોગ ક્યાંય કર્યો નથી. વાક્ય પૂરું થયું પછી અધ્ધર છોડી દીધું છે. એટલે વિરામચિહ્નોનો ઉપયોગ એક બાળકે કર્યો છે, પ્રેમા દેસાઈ, જે હવે ધોરણ 8માં આવી, એણે વિરામચિહ્નોનો ઉપયોગ કર્યો છે અને અનુસ્વારોનો પણ ઠીક ઠીક ઉપયોગ કર્યો છે. એ સિવાય કોઈ બાળકોએ વિરામચિહ્નોનો અને અનુસ્વારનો ઉપયોગ કર્યો નથી. આશ્ચર્ય લખવાનું એક અપવાદે કોઈ બાળકને ફાવ્યું નથી. એટલે કેટલાક જોડાક્ષરો સરખા લખી શક્યા છે, પણ આ આશ્ચર્ય એવો જોડાક્ષર એક પણ બાળક, એટલે એક અપવાદે એક પણ બાળક સરખી રીતે લખી શક્યા નથી. તો શ્રુતલેખનના મુખ્ય આ છે. જોડાક્ષરોની બાબતમાં એક બીજી પણ તકલીફ છે કે જ્યાં આગળ જોડાક્ષર લખવો જોઈએ ત્યાં નથી લખ્યો અને જ્યાં ન લખવો જોઈએ ત્યાં લખ્યો છે, એવું પણ ઘણા વિદ્યાર્થીઓમાં દેખાયા કરે છે. ડને બદલે ળ લખ્યો હોય અને ળને બદલે ડ લખ્યો હોય એવું પણ ત્રણ ચાર ઠેકાણે દેખાયું છે. તો આ શ્રુતલેખનની કેટલીક તકલીફો છે.